મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only યુની અંદર. રાશિ ભવિષ્ય 2024, ખાસ કરીને મિથુન રાશિ પર થશે પૈસાનો વરસાદ, કારણ કે ખાસ કરીને 2024ની અંદર એવા યોગ બની રહ્યા છે. ખાસ કરીને મિથુન સહિત એવી 7 રાશિઓ છે જેને મિત્રો ખાસ કરીને ખૂબ જ ફાયદો થવાનો છે. સાથે જ મિત્રો, આજના વિડીયોમાં આપણે મિથુન રાશિ વિશે વાત કરવાના છે, પરંતુ મિત્રો તમે બારે બાર રાશિનું રાશિફળ મિત્રો જોઈ શકો છો કે આવનારું 2024ની અંદર તમારું રાશિ ભવિષ્ય કેવું છે, કઈ કઈ બાબતો તમને સારી છે, કેટલીક બાબતોમાં તમારે ધ્યાન રાખવું છે. તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે, તેના ઉપર ક્લિક કરી અને તમે પણ તમારું રાશિનું રાશિફળ, રાશિ ભવિષ્ય 2024 મિત્રો જોઈ શકો છો. તો આજના વિડીયોમાં આપણે જોઈએ મિથુન રાશિનું રાશિ ભવિષ્ય. તો ખાસ કરીને જોઈએ તો મિથુન રાશિના લોકો છે, ખાસ કરીને બે પ્રકારના સ્વભાવ ધરાવતી આ રાશિ છે. આ રાશિના લોકો બુદ્ધિશાળી અને સ્વતંત્ર તેમજ પ્રેમાળ અને વર્સેટાઇલ હોય છે. મિથુન રાશિના લોકો પ્રેમ સંબંધોમાં કોઈ પણ પડકારને સ્વીકારવા અને કંઈક રહસ્યમય કરવા માટે તૈયાર હોય છે. તેઓ એક ક્ષણમાં ગુસ્સે થઈ જાય છે તો બીજે ક્ષણે શાંત પણ થઈ જાય છે. મિથુન રાશિના લોકો બે સ્વભાવને કારણે તમને સમજવા થોડાક વધારે મુશ્કેલ હોય છે. ખાસ કરીને મિથુન રાશિના લોકો રોમેન્ટિક પ્રકારના લોકો હોય છે. મિથુન રાશિનો શાસક ગ્રહ બુધ છે અને બુધ પરિવર્તન અને કોમ્યુનિકેશનનો પરિબળ છે. તેથી મિથુન રાશિના જાતકોની ભાષા શૈલી છે એ ખૂબ જ સારી હોય છે અને તેઓ દરેક પ્રતિકૂળ પરિસ્થિતિનો સામનો કરવા હંમેશા તૈયાર રહેતા હોય છે. હવે મિત્રો, આ 2024ની અંદર ફાઇનાન્સ બાબત એટલે કે આર્થિક રીતે આ તમારા માટે કેવું વર્ષ રહેવાનું છે, તો તમને આ વર્ષથી આર્થિક લાભ થશે. તેથી વધારે વિચારવાનું છોડી કામ પર ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂર રહેશે. તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. મિથુન રાશિના જાતકો માટે આ વર્ષ ઈચ્છિત પરિણામો પણ આપવાનું છે. તમે અપેક્ષા કરતાં વધુ લાભ પણ મિત્રો મળશે અને ખાસ કરીને એપ્રિલ, જુલાઈ અને ઓક્ટોબર અને નવેમ્બરમાં ગ્રહોની સ્થિતિ તમને સકારાત્મક પરિણામો ચોક્કસપણે મિત્રો આપવાનો છે. આ વર્ષે તમારી પાસે સારી સંપત્તિ હશે. આ વર્ષે તમને પૈસાની કોઈ તંગી નહીં રહે. આ સિવાય આ વર્ષે તમને પ્રમોશન દ્વારા સારો પગાર મળવાની પણ પૂરેપૂરી સંભાવના છે, પરંતુ તમારે ખર્ચમાં પણ વધારો થવાની સંભાવના છે. તેથી આ વર્ષે આવક અને ખર્ચ વચ્ચે સંતુલન મિત્રો જાળવવાનું ખૂબ જ જરૂરી રહેશે. પારિવારિક એટલે કે પ્રેમ સંબંધ, પરિવાર બાબતે વાત કરીએ તો પારિવારિક જીવન માટે આ વર્ષ ખૂબ જ અનુકૂળ રહેશે. તેમજ માતા પિતા સારા સ્વાસ્થ્યને કારણે પારિવારિક વાતાવરણ પણ ખુશનુમા રહેવાનું છે. તમે ઘરની જરૂરિયાતો અનુસાર ખરીદી કરી શકશો અને તેને કારણે પરિવારના સભ્યમાં તમારું સન્માન વધશે. ગ્રહોના આશીર્વાદથી આ વર્ષે પરિવારમાં કેટલાક શુભ પ્રસંગોનું આયોજન પણ શક્ય બની શકશે.
બિઝનેસ બાબતે વાત કરીએ, ધંધા બાબતે, તો આ વર્ષે તમને કરિયરમાં ઘણી તકો મળી શકે છે. તકોનો લાભ લેતા પહેલાં તમારી જાત પર ધ્યાન કેન્દ્રિત કરો અને તમારા કાર્ય પર ધ્યાન કેન્દ્રિત કરો. આ વર્ષ તમારા ભાગ્યમાં વૃદ્ધિ લાવશે. કાર્યક્ષેત્રમાં તમારે કેટલીક અડચણોનો સામનો પણ કરવો પડી શકે છે. તમે તમારા ખાસ કરીને સમર્પણ અને સખત મહેનતથી બધી સમસ્યાઓને દૂર કરી શકશો. વ્યવસાય સાથે સંકળાયેલા લોકો આ વર્ષે વધારે નફાની અપેક્ષા રાખી શકે છે. જે લોકો કોઈ નવો બિઝનેસ પ્રોજેક્ટ લેવાનું વિચારી રહ્યા હોય તો તેમને વર્ષના બીજા ભાગમાં પ્રોજેક્ટ પર કામ કરવાની સલાહ આપવામાં આવે છે તેવી મિત્રો ખાસ કરીને રાશિફળ છે. વિદ્યાર્થીઓ માટેનું જો વાત કરીએ તો વિદ્યાર્થીઓને આ વર્ષે પરીક્ષામાં સારા માર્ક્સ મળશે. ઉચ્ચ શિક્ષણ મેળવતા વિદ્યાર્થીઓ માટે એપ્રિલ પછીનો સમય ખાસ કરીને ખૂબ જ સારો રહેવાનો છે. આ સમયગાળો તમને દરેક વિષયને સારી રીતે સમજવામાં મદદ કરશે. આ સાથે તમે તમારા ભવિષ્ય માટે પણ કોઈ મોટો નિર્ણય લઈ શકો છો. વિદેશ ભણવા જવાનું સપનું જોઈ રહેલા જે વિદ્યાર્થીઓ છે એમના માટે આ વર્ષ ખાસ કરીને ફળદાયી સાબિત થવાનું છે. દ્રઢતા અને સખત મહેનત દ્વારા તમે ઈચ્છિત પરિણામો પ્રાપ્ત થશે. ઉચ્ચ શિક્ષણ મેળવવા માંગતા વિદ્યાર્થીઓને નામાંકિત યુનિવર્સિટી અને ઇન્સ્ટિટ્યૂટમાં નોકરી મળે તેવી પણ સંભાવના રહેલી છે. ખાસ કરીને મિથુન રાશિના વિદ્યાર્થીઓ કે જેઓને સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે તેઓને એપ્રિલના બીજા અઠવાડિયા પછી સફળતા મળી શકે છે તેવા યોગ બની રહ્યા છે. ખાસ કરીને આરોગ્ય કેવું રહેશે તે ખૂબ જ મહત્ત્વનું છે. તો આ વર્ષે તમારું સ્વાસ્થ્ય છે એ સાચવવું પડે એવું છે. તમને એપ્રિલ મહિના સુધી અત્યંત સાવધાની રાખવાની સલાહ આપવામાં આવે છે, કારણ કે આ સમયગાળા દરમિયાન ગંભીર ઈજાઓ થવાની સંભાવના છે. ગુસ્સા પર નિયંત્રણ રાખો, નહીં તો કોઈ મહત્ત્વપૂર્ણ કામ છે બગડી શકે છે. તમને સ્થૂળતા અને અનિદ્રા જેવી સમસ્યાઓ પણ થઈ શકે છે, તેથી નિયમિત ડૉક્ટરની સલાહ લ્યો. આ સાથે જ યોગ અને ધ્યાન ઉપર પણ મિત્રો ખાસ કરીને તમારું ધ્યાન કેન્દ્રિત કરો. તો ખાસ કરીને મિથુન રાશિ માટે વર્ષ 2024 એ ખૂબ જ સારું રહેવાનું છે. એમાં પણ એપ્રિલ મહિના પછી તમારા માટે ખૂબ જ શુભ યોગ બનવાના મિત્રો યોગ બની રહ્યા છે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ ઓનલી યુને સબસ્ક્રાઈબ કરી દેજો, ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો અને ખાસ કરીને બારે બાર રાશિઓનું રાશિફળ આપણે મિત્રો ચેનલ ઉપર અપલોડ કરેલું છે. તો ખાસ કરીને તમારી રાશિનું જે છે એના ઉપર ખાસ કરીને તમે ક્લિક કરી અને વિડીયો જોઈ શકો છો. તો અસ્તુ, જય હિન્દ, જય ભારત.